નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ રહો એ જ પ્રભુ પ્રાર્થના સાથે આજના દિવસની શરૂઆત કરીએ. આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, જય માતાજી અને હરિઓમ મહાદેવ હર. મિત્રો, આજ મકર સંક્રાંતિની સવાર છે. કદાચ તમારી પાસે વિડીયો પહોંચશે ત્યારે એક બે દિવસ વધુ થઈ ગયા હોય એવું એ બને. અને સતત આગળ વધતા રહીએ એમાં ડાયટ પ્લાન, એકચ્યુઅલી પેટ માટે ડાયટ પ્લાન કીધો હતો ને એની સાથે પછી મેં વિચાર્યું કે ચલો વજન ઉતારવા માટેના પ્લાનને પણ સાથે લેતા જઈએ. તો આજના પ્લાનમાં છે, ગઈકાલે હતા શાક અને ફ્રૂટ મિક્સમાં, આજે માત્ર કેળા છે, 8 કેળા અને 3 ગ્લાસ દૂધ આખા દિવસમાં. ગ્લાસ એટલે સમજવાનું, આ દૂધ છે. અને અત્યારે 2 કેળા ખાઈ લઈશ, 2 સાહેબ ખાશે, સાહેબ આટલું દૂધ પીશે. એટલે આજનું પ્લાન જમવાનું છે એ કેળા અને દૂધ છે. આવતીકાલનું કંઈ નવું છે એ તમને બતાવીશ. સાતે દિવસની અલગ અલગ ઓલી છે અને 7 દિવસ પછી વજન કેટલો ઉતરે છે અને પેટમાં કેટલો ફરક થાય છે એ તમને 7મા દિવસે ચોક્કસ કહીશ. અત્યારે મજા આવવા માંડી ગઈ છે, 3 દિવસ થયા તોય. એટલે દવા કરતાં શું કહેવાય કે જીવનમાં આહાર વિહાર બદલાવવો પડે એવું કહે છે, તો આપણે એ પ્રયાસ કરી રહ્યા છીએ. તો ચાલો, આજે તો મકર સંક્રાંતિની રજા છે, છોકરાઓ પતંગ ઉડાડીને મજા કરશે. આપ સૌને પણ શુભેચ્છાઓ આપી રહી છું. પણ વિડીયો પહોંચશે ત્યારે કદાચ તમારી મકર સંક્રાંતિ પતી ગઈ હશે, પણ આપણે વિડીયોમાં જોતા રહીશું કેવા પતંગ ઉડે છે. બાકી તો રજાના દિવસે કામ વધશે અમારી યાર. હે કપડાનો ઢગલો પડ્યો છે, ધોવા નાખી, પેલું આ દૂધને કેળા ખાઈ લઈએ.
ઝાડુ ફતા ચાલુ છે, ઝાડુ ફતા ફતા ચાલુ, ઝાડુ નીકળી ગયા. હવે દરવાજાને પૂરું થવાય, ઝાડુ નીકળ્યો, થઈ ગયો ફતો બધે.
રવિવારે રજાના દી ઉલટાના કામના દી થઈ પડે. માણ કે છે રજાના દી, લેડીઝ જે વર્કિંગ વુમન હોય ને એની માટે તો વધારે કામનો દી થઈ જાય. રજા હોવી જોઈએ, રજા ન હોય તો આ બધા કામ કીધી થાય. અડધા ક્યાં હોય, અડધા જ ધોવાના ત્યાં હાથથી મશીને ધોઈ દીધા, માણ કે ને વાંગણ વગું ધોઈ દીધા. હવે મને હાથ જેવા સહી રહેશે, ઠંડી ના ઉડે એમ કામ કરી તો ટાઢે નથી પડતી. જો કે આજ ઓછી છે કાલથી, કાલ તો બહુ ઠંડી હતી, બહુ હદ વગરની હતી.
તો મિત્રો, 1 વાગી ગયો, જમાઈ ગયું. અમારે તો કેળા ખાવાના હતા એટલે કેળા ને દૂધ ખવાઈ ગયું. અમારા બેન આવ્યા છે, મારા નણંદ સુશીલા બેન, ઓળખો છો બધા હવે, એટલે લાંબી ઓળખાણ નહીં દઈ હવે. તો એમને એમનું જમવાનું પતી ગયું, એટલે બતાવાય એવું હતું નહીં, રોટલા ખવડાવી એમ કહેવાય નહીં, નણંદે કાંઈક રાંધીને ખવડાવી બતાવીએ એવું છે. હું તમને કહેતી હતી ને કે પાણી કેમ બનાવું છું પીવા માટે, એમ તો એ બતાવીશ. તો પાણીને એકદમ ઉકાળી લીધું, હજી થોડું થોડું ગરમ છે એમાં, અને હું આદુને આમ થોડુંક છીણી નાખી દઉં. તો જુઓ, આદુ છીણી નાખી દીધું. હવે બીજામાં ઓસડિયા નાખી, ઓસડિયા કહેવાય ને, આદુ પડી ગયું. હવે એટલું નાખું છું જીરું પાવડર, 1 ચમચી નાખું છું વરિયાળી પાવડર, લીલો ફુદીનો તો લીલો, નહીં તો મેં આપણે સુકાવી રાખ્યો છે એને મસળી નાખી દઈશ. અને હલાવીને રાખી દઈશ. અડધા કલાક પછી પીવાનું ચાલુ કરશું. જો આ પાણી થઈ ગયું તૈયાર. હવે આખો દિવસ આ તરસ લાગશે ત્યારે એને પીધે રાખશું. બેસી જશે ને એમાં જ પીવું હોય તો એમાં જ પીવાશે, નહીં તો ગાળતા આવશું ને પીતા આવશું. તો આની અંદર હમણાં હમણાં ને હમણાં નહીં ગાળી નાખી, એટલે આમાં બધા તત્વો આયા રાખશે. ગરમ એકદમ ઉકાળવું નથી, પણ નવશેકું પાણી છે એમાં નાખ્યું છે, એટલે શું થાય, એક તો ગરમ થાય પાણી, ઉકાળેલું પાણી હોય એટલે એ પણ હલકું થઈ જાય. અને એની અંદર પછી આ ઓસડિયા પડે, વરિયાળી ને જીરું ને ફુદીનો ને આદુ. આદુ ન હોય આપણી પાસે જો લીલું, અત્યારે તો સિઝન છે મળી જ જાય, તો સૂંઠ પાવડર નાખવાનો. આ બધા બતાવેલા છે ઓસણિયા કહેવાય ને, ડોસી વૈદું કહેવાય કે તમે અનુભવના આધારે છે, પણ પેટમાં થઈ સારું જાય છે. ત્રીજો દિવસ છે, મજા આવી ગઈ છે, મોજ પડી ગઈ છે. પણ 7 દિવસનો કોર્સ કરશું પૂરો જ આપણે. એટલે તો ફિલ્ડમાં જાઉં તો બોટલ ભરીને જાઉં છું આ પાણીની.
કટિંગ કરવાનું શું ફિટિંગ કરો છો?
હો, રિપેરિંગ કામ ચાલુ. રજાને દિવસે એટલે રિપેરિંગ. અમદાવાદ બતાવી હતી કુર્તી બધી હું માપ નહીં કરવાની, અમારી હાઈટ નહીં એટલે એમને લાંબા ટૂંકા કરવા જ પડે. બધાને લાંબા હોય ને ટૂંકા કરવા પડે, લાંબા તો થાય નહીં.
કપડું વધી પડે અમારી પાસે અહીંયા.
બિલકુલ. એ બધામાંથી આમ કાઢશું થઈ જશે. જો આમ લંબાઈ જે જુએ એ બધા ટૂંકા જ હોય અમારા. ઓલરાઉન્ડર છીએ એમ કહો ને બધા, એટલે બધું ઓલરાઉન્ડર હોય ને કામે ઓલરાઉન્ડર ના કરવા જ પડે. એમ કે આમ ના આવડતું હોય એમ કે ને આ ટૂંકું કરાવી આવી, અમને પછી આશરો જ ન હોય, અમને એ જ હોય કે અમે કઈ ઘરે રહીને કઈ કરીએ.
જાત મહેનત જિંદાબાદ, બધું આવડે એટલે કરી લેવાય.
આજનો સુવિચાર રહી ગયો છે, પછી સુવિચાર લઈ લઈ. નાઈટ ડ્રેસ કેવો લાગે છે કેજો. પેલા પહેર્યો છે એક બે વખત, તો કદાચ વિડીયોમાં આવ્યો ના આવ્યો ખ્યાલ નથી.
અહીંયા જો બંને ઠેકાણે દેખાય છે, એક પોતે દેખાય છે ને એક સામે આજી સામે દેખાય છે. તો વિડીયોમાં તમને બે જગ્યાએ દેખાશે, એક જ.
સામે દેખાય. તો મિત્રો, સાંજ પડી ગઈ અને છે એવું કે સિલાઈનું કામ કરતા કરતા સાંજ કરી લીધી, પણ હમણાં રસોઈ કરવી નથી કે રસોઈ કરીએ ને વિડીયો કરીએ એવું છે. પણ આજના સુવિચારની વાત લઈ લઈએ. આજના સુવિચારની વાત કરું તો માણસ પોતાના ખરાબ સમયને ભૂલી જાય છે, પણ ખરાબ સમય જ્યારે ચાલતો હોય ત્યારે એના સાથે જે ખરાબ વર્તન કરે છે ને એવા વ્યક્તિને નથી ભૂલી શકતો. તો હંમેશા એવું હોવું જોઈએ કે ખરાબ સમયને ભૂલી જાય ને એમ ખરાબ વ્યક્તિને ભૂલી જવાનું. ખરાબ વર્તન કર્યું તો ભલે કર્યું, ક્યાંક આપણા કર્મનું ફળ હશે એવું વિચારી લેવાય, બરાબર? બાકી શું, માણસના દુઃખી થવાનું મુખ્ય કારણ એ છે કે કાં તો આપણે ખોટા લોકો પર આપણે અપેક્ષા રાખીએ છીએ અને એ પૂરી ન થાય એટલે આપણે દુઃખી થઈએ છીએ. જીવનમાં ખોટા લોકો પાસે અપેક્ષા પણ નહીં રાખવાની અને સાચા લોકો પર શંકાએ નહીં કરવાની. અને આપણો સમય ખરાબ ચાલે ત્યારે કોઈએ વર્તન ખરાબ કર્યું હોય તો જેમ ખરાબ સમયને ભૂલી જાય ને, સારો સમય આવે તો એ ભૂલી જઈએ છીએ, એમ એ માણસને ભૂલી જવાનો કે હશે આપણા કર્મના ઋણાનુબંધ, એટલે આવું થયું હશે. ચાલો હવે તો મિત્રો, 8:30 થયા છે, થઈ ગઈ છું તૈયાર. મંદિરે જઈ આવે. આમ તો શું છે, મંદિરની અંદર તો જવું નથી હજી, હજી 2-3 દિવસ બાકી છે, પણ તોય ચૂનો દેવા નીકળી જઈએ તો થઈ ગયું. મહારાજે વિડીયો કરીને જો મોકલશે તો તમને એડિટિંગ કરીશ ત્યારે તમને આપીશ, બરાબર? અને આજની ડાયટ જોઈ લઈ. ગઈકાલે વિડીયો કર્યો પછી વિડીયાનું એન્ડિંગ જ ન થયું, ન થયું એટલે મેં કર્યું જ નહીં. કીધું હવે રહેવા દો, કાલે જોશું કરશું, એન્ડિંગમાં શું આપું એમ થતું હતું. તો ફિલ્ડમાં જાઉં છું. આજની ડાયટ છે જે રોજ તમને ડાયટ બતાવી રહી છું, તો એક વાટકી ભાત, ભાત ફરજિયાત ખાવાના છે, વઘારેલા કાંઈ નથી. એટલે મેં એની અંદર જીરું ને લવિંગ ખાલી નાખ્યા છે, બાફી નાખ્યું છે, નમક નાખીને રાંધી લીધા છે, એમ બાફી નાખ્યું એમ ના કહેવાય ને. અને છે ટમેટાં, આજે મોટા 6 ટમેટાં અને એક વાટકી ભાત ખાવાના છે. પણ ખબર નહીં હવે ભૂખ ઓછી થઈ ગઈ છે, આપમેળે પેટમાં મજા આવે છે. જોઈએ, 7 દિવસ કરી લઈ પછી કેવું લાગે છે તમને કહેતી જઈશ, બરાબર? આજે જાઉં છું અબડાસા તાલુકાના ગામડાઓમાં. જોઈએ સાંજે વળું છું કે નાઇટ રોકાણ કરું છું. તૈયારી કરીને જાઉં છું કપડાં લઈને, કદાચ આવીએ જાઉં, વહેલી થઈ જાઉં તો. હવે કેવી જર્ની રહેશે, જર્ની સારી રહેશે તો એ વિડીયો થશે, કોઈ બીજો પણ હોઈ શકે.
કાલના વિડીયોને કરું છું એન્ડિંગ. ફરી મળી. તો અહીં આજના વિડીયોને અહીં એન્ડિંગ કરી. કાલે મળીએ છીએ કોઈ નવા વિડીયો સાથે. કેવા વિડીયો સાથે હમણાંથી નથી કહી શકતી, કારણ કે અબડાસા તાલુકાના ગામડા છે, કંઈક ઉતારવા જેવું હશે, સમય મળશે, એડિટિંગ ટાઈમ મળશે તો એ હશે, નહીં તો પાછો આવીને થશે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye. આવજો મિત્રો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. કમેન્ટ કરીને જરૂરથી કહેજો વિડીયો કેવો લાગ્યો. Bye bye.